જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે હિન્દુ ધર્મમાં લગ્નમાં સાત ફેરા સાથે સાત વચન કેમ લેવામાં આવે છે, તેની શું માન્યતા છે? હિન્દુ લગ્નોમાં સાત ફેરા સાથે સાત વચન વિધિ કરવામાં આવે છે. શું તમે જાણો છો કે આ સાત ફેરા સાથે સાત વચન શા માટે લેવામાં આવે છે અને તેનો અર્થ શું છે? હિન્દુ લગ્નોમાં દરેક વિધિનું વિશેષ મહત્ત્વ હોય છે. આમાંની એક ધાર્મિક વિધિ સાત ફેરા અને સાત વચન લેવાની છે, જે લગ્ન દરમિયાન બે આત્માઓને જોડવામાં મદદ કરે છે. લગ્નના રીત રિવાજો અને વિધિઓની વાત કરીએ તો તે માત્ર બે લોકોને જ જોડે છે તેવું નહીં, પરંતુ તેમને તેમના વચનો સાથે જીવનની દરેક જવાબદારી નિભાવવાનું પણ શીખવે છે. હિન્દુ ધર્મમાં સાત ફેરા અને સાત વચન વિના લગ્ન અધૂરા ગણાય છે. તેથી લગ્ન દરમિયાન સાત ફેરા સાથે સાત વ્રત લેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં લગ્ન દરમિયાન સાત ફેરા લેવાની પરંપરાને સાત જન્મનું બંધન માનવામાં આવે છે. અગ્નિની સાક્ષીએ પતિ પત્ની સાત ફેરા લે છે અને દરેક ફેરા સાથે તે સાત વચનો લે છે અને સાત જન્મ સુધી એકબીજાને સાથ આપવાના કોલ લે છે. તે પતિ પત્ની વચ્ચેના સંબંધને તન, મન અને ધનથી નિભાવવાનું વચન લે છે. સનાતન ધર્મમાં સાત ફેરા અને સાત વચનનું મહત્ત્વ બે વ્યક્તિના આત્મા અને શરીરને એકસાથે જોડવાનું છે. એવું માનવામાં આવે છે કે આ સાત ફેરા અને સાત વચનના કારણે વર અને કન્યા સાત જન્મો સુધી સાથે રહે છે અને જન્મો જન્મના બંધનમાં બંધાઈ જાય છે. જાણો શું છે 7 નંબરનું મહત્ત્વ? હિન્દુ શાસ્ત્રો અનુસાર પૃથ્વી પર જોવા મળતી તમામ મહત્વપૂર્ણ વસ્તુઓની સંખ્યા 7 માનવામાં આવે છે. જેમ કે મેઘધનુષના સાત રંગ, સાત તારા, સાત વચન, 7 દિવસ, સાત ચક્ર. આ કારણથી પૌરાણિક માન્યતાઓમાં 7 નંબરને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી લગ્ન દરમિયાન પણ સાત ફેરા લેવાની માન્યતા છે અને આ ફેરા પછી પતિ પત્નીનું જીવનભર માટે એક થઈ જાય છે. સાત ફેરા શું દર્શાવે છે? તો મિત્રો, લગ્નના સાત ફેરામાંથી પહેલો ફેરો ભોજનની વ્યવસ્થા માટે, બીજો ફેરો શક્તિ માટે, આહાર અને સંયમ માટે, ત્રીજો ફેરો ધન વ્યવસ્થાપન માટે, ચોથો આધ્યાત્મિક સુખ માટે, પાંચમો પશુધન માટે, છઠ્ઠો દરેકમાં યોગ્ય જીવન જીવવા માટેનું. સાતમા ફેરામાં વરરાજાનું વચન. સાતમા ફેરામાં વરરાજા તેની કન્યા પાસેથી વચન લે છે અને કહે છે, સાત ડગલામાં ચાલ્યા પછી અમે બંને એકબીજાના જીવનસાથી અને જીવનસાથીની બની ગયા છીએ. ક્રિયા, વાણી અને મનના દરેક પગલાં પર અમે જીવનસાથી તરીકે દરેક પગલું એક સાથે લીધું. તેથી આજે આપણે અગ્નિદેવની સામે એક સાથે સાત પગલાઓ ભરીએ છીએ. જીવનભર આપણા ગૃહસ્થ ધર્મમાં પાલન કરતી વખતે આપણે હંમેશા એકબીજા પ્રત્યે સાચા રહીએ અને આપણું આ અતૂટ બંધન કાયમ રહે. સાત ફેરાથી શરૂ થયેલો આપણો આ પ્રેમ સમુદ્ર જેવો વિશાળ અને ઊંડો રહે. તો મિત્રો, આ હતી લગ્ન જીવનના સાત ફેરા અને સાત વચનો વિશેની જાણકારી. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.